પોતાનું ઘર લેવું હોય અને ભાડા જેટલો જ હપ્તો આવે તો? હા, સમન્વય હાઇટ્સમાં તમે ભાડાના ભાવમાં ઘરનું ઘર મેળવી શકશો. અહીંયા છે 1 એન્ડ 2 BHKના રેડી પઝેશન ફ્લેટ્સ. તો ચલો એની વિઝિટ કરીએ. એન્ટર થતાં જ તમને લિવિંગ એરિયા મળી જશે અટેચ બાલ્કની સાથે. આ છે કિચન અને એની બાજુમાં જ તમને વોશિંગ એરિયા મળી જશે. આ છે ફર્સ્ટ બેડરૂમ. આ છે તમારો માસ્ટર બેડરૂમ, જે તમને મળી જશે સ્ટોરેજ એરિયા, અટેચ બાલ્કની અને અટેચ વોશરૂમ સાથે. એમેનિટીઝની વાત કરું તો કમ્પાઉન્ડ વોલ પેક સોસાયટી છે, વિશાળ parking area, children play area, walking track, 24x7 security and CCTV camera છે અને ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ માટે બેસ્ટ છે. પારેવડી ચોકથી તદ્દન નજીક છે. તો આજે જ આ ફ્લેટની વિઝિટ કરો, કેમ કે બહુ ઓછા ફ્લેટ બાકી છે અને વધુ માહિતી માટે આપેલા નંબર ઉપર કોલ કરો. અહીંનું એડ્રેસ છે સમન્વય હાઇટ્સ, પારેવડી ચોક પાસે, ભગવતીપરા મેઇન રોડ, સુખસાગર હોલવાળી શેરી, રાજકોટ.